કોઈ દિવસ જૂનો રાફ ન છેડીએ, એમાં જાગે કોક જડાગ, પણ જાગી જાડે જા સિરે અમાણી કામય કાળોય ના. એક શક્તિની મારે આપને વાત કરવી છે કે માં રીજી જાય તો શું આપે? જગદંબા રીજી જાય તો તમને ગોરસ રસ અને ગ્રાસ આપી દઈએ, અને જો જગદંબા ખીજી જાય, ત્રુઠી દિયા દીકરા અને લૂઠી રિયા રાજ, એનું નામ માં કહેવાય. જો રૂઠી જાય તો એ દિવસથી માણસના પતનની શરૂઆત થઈ જાય. એવી એક શક્તિ, એવી એક જગદંબાની મારે વાત આપને રજૂ કરવી છે કે કેવી માં, કેવી શક્તિ. બરાબર વાલોવડની ધીંગી ધરતી અને વાલોવડની ધરતીમાં મહિડા રાજા છે, મહિડા દરબાર છે, એનું રાજ તપે અને એમાં ચારણોના નાના નાના નેહડા લાખાભાઈ gadhvi કરીને એક ચારણ રીએ. એ વખતે તો ચારણ પાસે ભેહું ભલ ભાલકી ભગર ભૂનણ હોલર રાણસુ બાપુડી યુ પહ લોડ હિલોડાય દેત પ્રભાસળ વાગત વ્રજસુ વાહડિયું ચારણને આંગણે ભેહુંની હી છૂટે. અને લાખાપા ચારણની એકની એક દીકરી પોતાના મોહાળમાં સૌરાષ્ટ્રમાં મોટી થયેલી દીકરી ભાઈ, પણ આ જ દીકરીની વીસ વર્ષની ઉંમર થઈ છે. પોતાના મોહાળમાંથી પોતાના બાપના ઘરે વાલોવડમાં આજ દીકરી પાછી આવી છે ભાઈ. એટલે દીકરી પાછી આવી છે અને ઘટના હવે બને છે મિત્રો. બીજે દિવસે સવારનો પોર, સૂરજનારાયણ ઉગવું, ભલે ઉગા ભાણ ભાણ તિહારા લીયા ભામણા, જીયણ મરણ લગમાણ અમારી રાખે કાસપ રાઉત. બરાબર સૂરજનારાયણ ઉગવું અને બધી બહેનો દીકરીઓ છે માથે પાણીની હેલ લીધી અને પાણી ભરવા માટે દીકરીઓ હાલે છે. એટલે બધી બહેનો દીકરીઓમાં ચણપણ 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 વાતું મંડી થાવા કે જેતબાઈને પાણી ભરવા ન મોકલતા, જેતબાઈને પાણી ભરવા ન મોકલતા, જેતબાઈને પાણી ભરવા ન મોકલતા. બધી બહેનો દીકરીઓમાં વાતું થવા માંડી એટલે જેતબાઈના કાનમાં શબ્દો પડ્યા કે જેતબાઈને પાણી ભરવા ન મોકલતા. એટલે જેતબાઈએ કીધું કે બધી બહેનો દીકરીઓ પાણી ભરવા માટે જાય છે તો હું શું કામ ન જાઉં? સામેથી જવાબ આવ્યો કે ત્યાં મહિડો રાજા કામાંધ બનીને બેઠો છે, જેતબાઈને પાણી ભરવા ન મોકલતા.
એટલે જેતબાઈએ કીધું કે મહિડો અને કામાંધ, રાજા અને કામાંધ હોય નહીં, બને નહીં, ભૂતો ન ભવિષ્ય તે. અને ટૂંકમાં કહું તો જેતબાઈમાં હઠ લીધી અને બધી બેનો દીકરીઓ સાથે જેતબાઈમાં પાણી ભરવા જાય છે સાહેબ. પણ આ જેતબાઈમાં સામે તમે જોવો તો જગદંબા સાક્ષાત હાઈલી આવતી હોય એવું દ્રશ્ય દેખાય. એવી માં જેતબાઈ એ વખતે ઠીકરાના વાસણ માથે માએ બેડલા લીધા છે અને જોગમાયા જેતબાઈમાં છે એ પાણી ભરવા માટે જાય છે. અને બધી બેનું દીકરીઓ છે એ પાણી ભરી અને જ્યારે પાછી વરે છે ત્યારે આ બાજુ સામે બ્રહ્મભટ્ટ બારોટ, મહિડો રાજા અને પાંચ સાત સૈનિક ઊભા છે. અને ત્યારે બરાબર બ્રહ્મભટ્ટ બારોટ બોલ્યો કે બાપુ સામેથી રૂપ વિયું આવે. તો કે હે બાપુ જુઓ સામેથી રૂપ વિયું આવે. મહિડો રાજા છે એને કીધું અભાગિયા એ ચારણની દીકરી છે ને આઈ કહેવાય. તો કે બાપુ બધી આયુ ન હોય, અમુક બાયુ હોય. હે? તો કે બધી આયુ ન હોય, અમુક બાયુ હોય. ટૂંકમાં કહું તો એ રાજાની છે એ મતિ ભ્રમિત થઈ જાય છે. અને એ વખતે મહિલા રાજાના હાથમાં આંબાની બનાવેલી ગિલોલ અને ગિલોલથી એ જેતબાઈ માના વાસણ ઉપર બરાબર ફરડાક કરતો ગિલોલની કાકરીનો ઘા કરે. જગદંબાનું ઠીકરાનું વાસણ હતું એ તૂટી ગયું. માં જેતબાઈ માને પગથી માથે ને માથેથી વ્રેમન વહી ગઈ ભાઈ, કે ધરતી માગ દે તો હમાઈ જાન કા મહિલાના લોચન ઉખેડી લઉં. પણ જગદંબાએ કાંઈ કર્યું નહીં. ત્યાંથી ઠીકરાના વાસણ પડ્યા હતા, હાથમાં તૂટેલા ઠીકરાના વાસણ લઈ અને જગદંબા જેતબાઈમાં અને બધી બેનું દીકરીઓ પાછી નેહડે આવે છે. બધી બેનું દીકરીઓ નેહડે પાછી આવી અને જેતબાઈ માએ કીધું કે હવે તમે એકેય નહીં આવતી. અને ભૂખી સિંહણ જેમ ડગલા માંડે એમ જેતબાઈ માએ ડગલા માંડ્યા, જાણે જોગ માયા વહી આવતી હોય એમ ડગલા માંડ્યા ભાઈ. કે ઘમ ઘમમ ઘોઘરી પાવને ગુર રણન જણ ડમ ડમક ડાક લઈ તાલ તાલી બજે તન પાવ સિંગ ગળ ગળે ચક્ર જળ ગળે ચહું દલ મળે ક્રોડ તેત્રીસ ગુદો સૂર્યંગ ગળંદ એ મળે ક્રોડ તેત્રીસ ગુદો સૂર્યંગ ગળંદ અદ્ભુત રૂપ શક્તિ જકળમાં પ્રેત દૂત પાલંદ યમ ગહ ગયે બાર ડમ રૂંડ હક મા મહમાયા યા વંદ યમ જી ચડે સિંગ ચામુંડ કમળ એ ચડે સિંગ ચામુંડ ચડે સિંગ ચામુંડ કમળ હુંકારવ ગદો ડરો ચરણ તો દેખ ગસુર ભાગિયોં ભવદો ગાદ શક્તિ યા પડે રૂપ બાહીએ રમંતા એ ખાડ જગત ખણ ગણે ઢળે ગીંગ ગોળ ઢળંતા હિંગોળ રાજ ગટ દસ ગથીક માં બ્રખે મેઘ બહુને સરીક કવિ જોડ પાણગી સર કહે કે માંગુ દોંગ દોંગા સાપુરાક માં એ દોંગ દોંગા સાપુરાક માંગુ દોંગ દોંગા સાપુરાક માંગુ દોંગ દોંગા સાપુરા. ઈ જોગમાયા જેતબાઈ માં ભૂખી સિંહણ જેમ ડગલા માંડે એમ માએ ડગલા માંડ્યા. પણ તા તો કાળાડાળ બ્રહ્માંડ ગેક સબ કાળકાત જાડાડ જાડાડ દથી દલ ગુચ લમ ધડ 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 ધમક દડાડ પાઈ ભૂંદર ખડડ મેરુ શિવ ધ્યાન ખુલમ તડ તડ તોંદ ધડક અસુરાતન. ભગવાન શિવનું નેત્ર આજ ખુલી ગયું છે કે જોગમાયા ડગલા માંડ્યા છે. પણ આટલે એક છેટેથી બ્રહ્મભટ્ટ બારોટે જોયું કે બાપુ હું નતો કહેતો કે બધી આયુ ન હોય, અમુક બાયુ હોય, જુઓ આવે ને. પણ બરાબર જ્યાં બ્રહ્મભટ્ટ બારોટ એટલી વાત કરી લે અને જેતબાઈમાં ધીમે ધીમે નજીક પૂગ્યા અને આમ ભૂખી સિંહણ જેમ ડગલા માંડે એમ ડગલા માંડ્યા ને કીધું કે મહિડા, તારા લોચન ન ઉખેડી લઉં તો લાખાની જેતબાઈ નહીં ભાઈ. એ ગિયાન દિગાજદાર ગજે નચદ હર હર કર નિર્બલ ગૌલ લટક ચલ ગજે બિતલ હેલ ગજે તલા તલ ગિરી ગન ખલ બલ ગજે તોંડ ચલ ગજે વ્યોમ તલ ngઠલ સુમડલ ભુવે ગણ દધિ ગલ બલ એ મર્દ ચરા ચલ કોપ સેક ગણ ભટ ખટ મન મોદ દર ચંડીસ કોપ કર અસુર સર્ગ માં ધોમ નિકાર કર ખડગ દર્ગ માં ધોમ નિકાર કર ખડગ દર્ગ. અને ઈ જેતબાઈમાં એ ડગલા માંડ્યા પણ મહિડાનું પતન થયું. મહિડો જગદંબાના પગમાં પડ્યો અને જેતબાઈમાં પાછા ઘરે આવ્યા એટલે ચારણોના બાવન ગાડા તૈયાર થયા કે હવે ઉકાળા ભરો, હવે મહિડા આપણને અહીંયા રહેવા નહીં દે. જેતબાઈમાં કીધું કે ચારણો, આટલી જ હિંમત હતી તમારામાં, હારી ગયા, થાકી ગયા, ઝૂકી ગયા. અને એ વખતે ચારણોના બાવન ગાડા તૈયાર થયા ભાઈ. પણ બે કોડી ઠાકોરના દીકરા છે, બે કોડી ઠાકોરના યુવાનો છે, હજી મૂછના દોરા ફૂટે છે, લવર મૂછિયા કોડી ઠાકોરના યુવાન ભાઈ. એની સામે દ્રષ્ટિ કરો તા તો ફરકંત ભુજ થરકંત ગંગ ઉર રોમ રોમ ગુલટે ઉમંગ. એવા કોડી ઠાકોરના બે યુવાનો આવી હાથમાં તીરખામઠા છે અને આઈમાના પગમાં પડીને કીધું કે માં, અમે તમારું રક્ષણ કરશું. ભોળા મને કીધું કોડી ઠાકોરના દીકરા આવે કે માં, અમે તમારું રક્ષણ કરશું. હે, તમે મારું રક્ષણ કરશો? તો કે હા માં, અમે તમારું રક્ષણ કરશું. અને જેતબાઈ માએ કીધું આ બાવન ગાડા છે, જી ગાડા ઉપર તને જેતબાઈ ન દેખાય ઈ ગાડાનું તમે રક્ષણ કરજો. અને ઈ કોડી ઠાકોરના દીકરા આમ દ્રષ્ટિ કરે, જેતબાઈ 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 જેતબાઈ, બરાબર લાખાની જેતબાઈ દેખાવા મંડાણી.
બાવન ગાડા ઉપર ઈ કોળી ઠાકોરના યુવાનોએ દ્રષ્ટિ કરી, પણ બાવને બાવન ગાડા ઉપર જેતબાઈમાં દેખાણી. એટલે કોળી ઠાકોરના દીકરા છે એ થર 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 ધ્રુજવા માંડ્યા. આવીને જગદંબાના પગમાં પડી ગયા કે માં, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દ્યો, અમે તમને ઓળખી ન હઈ ગયા. તો કે હે માં, અમે તમને ઓળખી ન હઈ ગયા. તેદી જેતબાઈ માએ કીધું તું કે તમે મને ઓળખી નથી હઈ ગયા, પણ હું તો તમને ઓળખી ગઈ છું ને. તમે ભલે કોળી ઠાકોર હોય, પણ કાલ સવારે તમને ચોરાસી ઘરે કરાવું તો માનજો કે લાખાની જેતબાઈ બોલી હતી. આ જેતબાઈમાં આ જોગમાયા જો રીજી જાય તો ગોરસ રસ અને ગ્રાસ આપી દઈએ, ત્રુઠવાન થઈ જાય તો દીકરા આપી દઈએ. ત્રુઠી દિયા દીકરા અને લૂઠી લિયા રાજ. એનું નામ જોગમાયા, એનું નામ માં. એવી શક્તિઓ ભારત વર્ષમાં અનેક થઈ ગઈ છે. એવી પરાત્પર જેતબાઈ માની આ વાત.